टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સોશિયલ મીડિયા પર ગમે ત્યારે ગમે તે વાવાઝોડું ફૂંકાઈ જાય છે. આખી દુનિયામાં કોઈ વ્યક્તિ અજબ ગજબ કરે, દુનિયા એને ગમે એટલે એ ટ્રેન્ડ થઈ જાય. કરોડો લોકો એને ફોલો પણ કરવા લાગે. તમને ઇન્સ્ટાગ્રામ પર મેસેજની રીલ્સ જોવા મળતી હશે, જો કે કેટલીક રીલ્સ ચોંકાવનારી પણ હોય છે. એ જોઈને પોતાની આંખો પર વિશ્વાસ જ ના થાય. તમને સવાલ થાય કે આ મેરેજનું વેન્યુ છે કે પછી હોસ્પિટલનું વોર્ડ છે? લગ્નોમાં ગ્લુકોઝનો ડોઝ લેવામાં આવી રહ્યો છે. સિમ્પલ વાત છે. સવારની વિધિ પહેલાં દુલ્હા દુલ્હન તેમના દોસ્તો ગ્લુકોઝનો ડોઝ લે છે. તેઓ આખી રાત દારૂ ઢીંચે, ડાન્સ કરે, સવારે જાગીને ગ્લુકોઝ અને વિટામિન્સનો ડોઝ લે છે. એનર્જી સીધી નસોમાં જાય એટલે તેઓ ફટાફટ ફ્રેશ થઈ જાય. આમ તો આ કોન્સેપ્ટ નવો નથી. ઇન્ફ્લુઅન્સર અલાના પાંડેના લગ્નની મહેંદીની વિધિ વખતે એક થેરેપી બૂથ હતો. અહીં મહેમાનો ગ્લુકોઝનો ડોઝ લેતા હતા, હેંગઓવરથી રાહત મેળવતા હતા, સાથે જ ફટાફટ તાકાત મેળવી લેતા હતા. એટલું જ નહીં, અલાના પણ ગ્લુકોઝનો ડોઝ લેતી જોવા મળી હતી. તાજેતરમાં એક ડેસ્ટિનેશન વેડિંગમાં ગ્લુકોઝનો ડોઝ લેતા મહેમાનોનો વિડીયો વાયરલ થઈ ગયો. લોકોએ આ વિડીયોની સાથે અનેક નેગેટિવ કોમેન્ટ્સ લખી. ખરેખર આ ખૂબ જ ખતરનાક પુરવાર થઈ શકે છે. ગ્લુકોઝ અને વિટામિન્સનો આ રીતે ડોઝ લેવો જોખમી છે, કેમ કે આ કામ તો માત્ર ને માત્ર ડૉક્ટરો અને નર્સોનું જ છે. વળી એના માટે જગ્યા પણ ચોખ્ખી હોવી જોઈએ. લગ્નના સ્થળે એ શક્ય નથી, કેમ કે જ્યાં ડીજે ચાલતું હોય, લોકો નાચતા હોય, પરસેવો વહેતો હોય, ધૂળ ઉડતી હોય, આવી જગ્યાએ કોઈ વેલનેસ કંપની ઇન્જેક્શન મારે તો એનાથી અનેક જોખમો ઊભા થઈ શકે. આ પ્રકારનો ટ્રેન્ડ ખરેખર અનેક લોકોની માનસિકતા પર ક્ષતિ કરે છે. હવે બધાને જ ઇન્સ્ટન્ટ જોઈએ છે. જો માણસ ખાય તો એને પચતા થોડી વાર લાગે, એ પછી એનર્જી મળે. જો કે અનેક લોકો તો ફટાફટ ફ્રેશ થવા માંગતા હોય છે. તેઓ વેડિંગની દરેક કે દરેક પળ એકદમ સુપર ચાર્જ રહેવા માંગતા હોય છે. ગ્લુકોઝના બોટલનો આ રીતે દુરુપયોગ ખરેખર જોખમી છે, કેમ કે એનો ખરો ઉપયોગ તો બીમાર લોકો માટે જ છે, જેઓ શરીરથી એકદમ નબળા થઈ ગયા. હવે લોકો એનો પણ પોતાના ફાયદા માટે ઉપયોગ કરી રહ્યા છે. જો પૂરતી કાળજી ન લેવામાં આવે તો ગ્લુકોઝનો ડોઝ લેવો ખરેખર જોખમી બને, કેમ કે એમાં લિક્વિડ સીધું જ તમારા લોહીની નસોમાં જાય છે.
એક નાનકડી ભૂલનું ગંભીર પરિણામ આવી શકે. હવે કયા જોખમો રહેલા છે એની વાત કરીશું. સૌથી પહેલાં તો સોયના કારણે ઇન્જેક્શનનું જોખમ રહે, ઇન્ફેક્શન પણ બની શકે. બીજું જોખમ એ છે કે લિક્વિડ કે દવાના લીધે એલર્જીક રિએક્શન આવી શકે. ત્રીજું જોખમ એ છે કે નસોમાં સોજો આવી શકે. ચોથું જોખમ એ છે કે જો એ લિક્વિડમાં યોગ્ય પ્રમાણમાં ન્યુટ્રિશન્સ ન હોય તો શરીરમાં ઇલેક્ટ્રોલાઇટનું અસંતુલન જળવાય. ખૂબ જ લિક્વિડ જાય તો હૃદય કે ફેફસામાં પણ દબાણ આવી શકે, જેના લીધે શ્વાસ લેવા મુશ્કેલી થઈ શકે. જો સોય બરાબર ઇન્જેક્ટ ન થાય તો નસને નુકસાન થાય. ગ્લુકોઝનો ડોઝ લેવાના બદલે પૂરતું પાણી પીવું જોઈએ, યોગ્ય જમવું જોઈએ અને પૂરતો આરામ પણ કરવો જોઈએ. શરીરને આપોઆપ નેચરલી રિકવર થવા દો. હવે જતાં જતાં પીએમ મોદીના વિદેશ પ્રવાસ પર એક નજર કરીએ. દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગની ધરતી પર પીએમ મોદીનો પ્રભાવ જોવા મળ્યો. તેઓ G20 summit માટે અહીં પહોંચ્યા હતા. આ મંચ પરથી સ્પષ્ટ થતું હતું કે જગત જમાદારમાંથી પાવર શિફ્ટિંગ વિશ્વગુરુ તરફ થઈ રહ્યું છે. પીએમ મોદી અહીં પહોંચતાની સાથે જ સાઉથ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામફોસાએ નમસ્તેથી તેમનું સ્વાગત કર્યું. બંને વચ્ચેની મુલાકાતમાં દોસ્તીનો ભાવ સ્પષ્ટ દેખાયો. પીએમ મોદી અહીં ઓસ્ટ્રેલિયાના પીએમ એન્થની એલ્બેનીઝ અને કેનેડાના પીએમ માર્ક કાર્નીને પણ મળ્યા. અહીં ટેકનોલોજી અને ઇનોવેશનના મામલે ઓસ્ટ્રેલિયા, કેનેડા અને ભારતની વચ્ચે પાર્ટનરશિપની ઘોષણા કરવામાં આવી. એ સિવાય પણ પીએમ મોદી બીજા એક અનેક નેતાઓને મળ્યા. આ સમિટનું ખૂબ જ મહત્વ છે, કેમ કે પહેલી વખત આ સમિટ આફ્રિકા ખંડમાં યોજાય છે. તમારે ભૂલવું ન જોઈએ કે 2030માં ભારતની અધ્યક્ષતામાં જ આફ્રિકન યુનિયન G20નું સભ્ય બન્યું હતું. વિશ્વ મંચ પર ઇન્ડિયા શાઇનિંગના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચાલો ભારતને વધુ સશક્ત અને વિકસિત કરવા માટે એક સાથે સંકલ્પ લઈએ.